નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ભક્તિ ટાણું ચેનલમાં. જાણો રાધા આઠમનું મહત્વ અને પૂજા વિધિ. રાધા આઠમ એટલે ભગવાન શ્રી કૃષ્ણની પ્રિય રાધા રાણીનો જન્મોત્સવ. ભાદરવ સુદ આઠમ તિથિ પર રાધા અષ્ટમી પર રાધા રાણીની વિધિવત પૂજા કરવાનો નિયમ છે. આવો જાણીએ તારીખ અને શુભ મુહૂર્ત. હિન્દુ ધર્મમાં રાધા અષ્ટમી એટલે રાધા આઠમનું વિશેષ મહત્વ છે. હિન્દુ પંચાંગ મુજબ ભાદરવા સુદ આઠમ પર રાધા રાણી જયંતિ ઉજવવામાં આવે છે. તે કૃષ્ણ જન્માષ્ટમીના પંદર દિવસ પછી આવે છે. માન્યતા અનુસાર રાધા અષ્ટમીના દિવસે રાધા રાણીની પૂજા કરવાથી વ્યક્તિને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. આ દિવસે ખાસ કરીને વ્રજના તમામ મંદિરોને સજાવવામાં આવે છે અને રાધા રાણીનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે. રાધા રાણી શ્રી કૃષ્ણના પ્રિય હતા. તેમને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. ચાલો જાણીએ રાધા આઠમ કઈ તારીખે છે અને મહત્વ. રાધા આઠમ તિથિ બે હજાર ચોવીસ. વૈદિક પંચાંગ અનુસાર ભાદરવ સુદ આઠમ તિથિ દસ સપ્ટેમ્બર રાત્રે સવા અગિયાર વાગ્યે શરૂ થશે. સાથે જ બીજા દિવસે એટલે કે અગિયાર સપ્ટેમ્બર રાત્રે પોણા બાર વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં સૂર્ય ઉદયની તારીખને ધ્યાનમાં રાખતા અગિયાર સપ્ટેમ્બર રાધા આઠમની ઉજવણી કરવામાં આવશે. રાધા અષ્ટમીનું શુભ મુહૂર્ત. રાધા આઠમ પર પૂજા કરવાનો શુભ સમય સવારે અગિયાર વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી રહેશે. આ સમય દરમિયાન તમે રાધા રાણીની પૂજા કરી શકો છો. રાધા આઠમનું મહત્વ. રાધા આઠમ પર કૃષ્ણ જન્માષ્ટમીની જેમ વ્રત ઉપવાસ કરવામાં આવે છે. તેમજ આ દિવસે રાધા રાણીની પૂજા કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સાથે જ આ દિવસે રાધા રાણીની પૂજા કરવાથી વિવાહિત જીવન સુખમય રહે છે. પતિ પત્ની વચ્ચે સંબંધ મજબૂત બને છે. સાથે જ જીવનમાં ધન અને સમૃદ્ધિની પણ અછત નથી રહેતી. રાધા અષ્ટમી માટે શ્રી રાધા રાણીના મંદિરોને ખૂબ જ સુંદર રીતે સજાવવામાં આવે છે અને રાધા રાણીની વિશેષ પૂજા કરવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ.